જ્ઞાનના ક્ષેત્રમાં થઈ રહેલા પરિવર્તનના મૂલ્યો સાથે કદમ મિલાવતા વિદ્યાર્થીઓમાં થિયરી સાથે પ્રેક્ટિકલ અનુભવ થાય તે અર્થે કોલેજમાં સપ્ટેમ્બરના પ્રથમ સપ્તાહમાં ભવ્ય કોમર્સ કાર્નિવલ બે હજાર પચીસનું આયોજન કરવામાં આવેલ છે. કોમર્સ ક્ષેત્રમાં થઈ રહેલા પરિવર્તનો, ટેરિફની અનિશ્ચિતતા સાથે બદલાયેલા સમીકરણો, ડિજિટલ માર્કેટિંગ તેમજ એઆઈની ઉપસ્થિતિમાં સમગ્ર કોમર્સ ધંધા રોજગારમાં પુષ્કળ પરિવર્તનોનો પવન ફૂંકાઈ રહ્યો છે, જેને ધ્યાનમાં લેતા થિયરી ઉપરાંત પ્રેક્ટિકલ નોલેજ મળે તે અર્થે વિવિધ ઇન્ડસ્ટ્રીના આશરે પચીસથી વધુ નિષ્ણાંતોના વ્યાખ્યાન આયોજિત કરવામાં આવેલ હતા, જેમાં social media, cyber security, foreign accounting, જીવનનું ધ્યેય, data analysis, mind power, right to information, LinkedIn.
My name is Pathan Afifa. હું ટીજે પટેલ કોલેજમાં ભણું છું અને આજે ટ્રેડ ફેર હોવાના કારણે અમે સ્ટોલ મૂક્યો છે ચાટ કોર્નર અને ગિફ્ટનું.
અમે ફ્રી ગિફ્ટ પણ મૂકી છે કે play games and win prize and it's free of cost, જેનાથી તમે ફન જોઈન કરી શકો છો અને ગિફ્ટ પણ મેળવી શકો છો ઇન ફ્રી.
Free games.
એન્ડ આ બિઝનેસ સ્ટાર્ટ કરવાથી તમે ફ્યુચરમાં કેવી રીતે સ્ટાર્ટઅપ કરી શકો, પ્લાનિંગ કેવી રીતે કરો, પછી મેં હા, પૈસાનું Management અને બધું ઘરેથી
Organizing directing.
અમને આ કરવાથી બહુ આ બધું કરવાથી અમને પ્રેરણા મળી છે.
કરીને આવવાની એક મજા આવે છે. Thank you.
Thank you.
આજનો પ્રોગ્રામ કોમર્સ કાર્નિવલનો હતો. હું શ્રીમતી ટીજે પટેલ કોમર્સ કોલેજમાં ડૉક્ટર જયરાજ શાહ પ્રિન્સિપલ. અમે આ કોમર્સ કાર્નિવલ એક્ટિવિટી એટલા માટે કરી કે બાળકોને ઘણું શીખવાની જરૂર છે ભણવાની સાથે. તો ભણવાનું તો કામ કરે જ છે બાળકો રેગ્યુલરલી, પણ થોડું ઘણું બીજું વિશેષ બિઝનેસલક્ષી, કોમર્સ વિષય એટલે બિઝનેસ, તો બિઝનેસલક્ષી એ લોકો શીખી શકે એ આશ્રયથી અમે આ કોમર્સ કાર્નિવલનો પ્રોગ્રામ કર્યો. અને કોમર્સ કાર્નિવલના પ્રોગ્રામને અમે બે ભાગમાં વહેંચ્યો હતો. એક હતો બધા અલગ અલગ એક્સપર્ટ્સ આવીને લેક્ચર્સ લે અને અલગ અલગ વિષય ઉપર બાળકોને સમજ આપે. અને બીજો બીજો ભાગ હતો એ હતો આપણો ટ્રેડ ફેર જેવો. એટલે ટ્રેડ ફેરની અંદર અમે આપણી જ કોલેજના જૂના સ્ટુડન્ટો, અલુમિનાઈ સ્ટુડન્ટ અને આપણી કોલેજના હાલના સ્ટુડન્ટો બધાને ભેગા કરીને આપણે સ્ટોલને એવું સગવડ ઊભી કરી હતી, જેનું ઓપનિંગ સેરેમની આપણા ટ્રસ્ટીઓ, કોલેજના હોદ્દેદારો એ લોકોએ કર્યું હતું. એમાં પ્રેસિડેન્ટ સાહેબ આપણા ભૂપેન્દ્ર ભૂપેન્દ્રભાઈ દેસાઈ અને આપણા જોઈન્ટ સેક્રેટરી ચંદ્રકાંતભાઈ પટેલ અને આપણા ટ્રેઝરર શ્રી પુરુષોત્તમભાઈ પટેલ, એટલે એ બધા સાહેબોએ ઓપનિંગ સેરેમની કરી. અને સાથે સાથે એ વખતે આપણી ભગીની સંસ્થાઓના આચાર્યશ્રીઓ, સ્કૂલના આચાર્યશ્રીઓ જેટલા બી હતા એ બધા ત્યાં ઉપસ્થિત રહ્યા હતા અને એમના થકી આપણે આ પ્રોગ્રામની શરૂઆત કરી. આપણા કોલેજના બાળકો બી આ પ્રોગ્રામમાં ભાગ લીધો, જે જોવા ગયા ટ્રેડ ફેર. આજુબાજુની કોલેજના બાળકો પણ ટ્રેડ ફેરમાં જોડાયા હતા અને બહુ સારી રીતે આ પ્રસંગ પૂરો કર્યો અમે.
ટ્રેડ ફેરમાં કેટલા સ્ટોલ હતા?
ટ્રેડ ફેરમાં બધા થઈને પચીસ સ્ટોલ હતા અને પચીસ સ્ટોલમાંથી પંદરેક સ્ટોલ તો આપણા રેગ્યુલર સ્ટુડન્ટ્સના જ હતા અને એમાં અમુક ખાણીપીણીની વસ્તુ હતી, અમુક પ્રકારના કોઈ ચણિયાચોળી વેચતું હતું, કોઈ મશીન સાથે સંકળાયેલું, એટલે આપણે વ્હીકલ્સ વેચીએ ને આપણે, તો વ્હીકલના સ્પેર પાર્ટને લગતું હતું. એટલે બધું આપણા ઓવરઓલ બધું સર્વાંગી વ્યવસ્થા સાથે સંકળાયેલું હતું. કોમર્સમાં ધંધો કેવી રીતે કરે એ લોકો એક દિવસ, બે દિવસ, અમે આ બે દિવસનો પ્રોગ્રામ છે, હજુ બીજી ને ત્રીજી તારીખે બી કરવાના છે, તો ત્રીજી તારીખ સુધી આ બધા બાળકો પોતાનો આવી રીતે સ્ટોલ લગાવીને વસ્તુ વેચશે અને વેચીને કોમર્સનું પૂરેપૂરું જ્ઞાન મેળવશે.
My school is one such future ready school where I understand each and every concept taught in the class and don't rote learn, where teachers don't just use books and blackboard to teach but use new ways of teaching and learning like audiovisual learning, activity based learning, and group activities, which enhances my conceptual understanding. My school also teaches coding, which is an important twenty-first century skill. Not just that, I get an opportunity to showcase my skill on a national platform. And with all this, I acquire important skills that make me future ready and confident. Would you also like to know where is my future ready school? Visit now and see for yourself.